નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે જો તમારી જમીન સરકારશ્રી થઈ ગઈ હોય, મતલબ કે તમારા નામેથી સરકારના ચોપડે ચડી ગઈ હોય, તો એને ફરી રિગ્રેન્ટ કેવી રીતે કરવી, મતલબ કે ફરી નામે કેવી રીતે કરવી, એના વિશેની પ્રોસેસ શું છે એના વિશે વિગતવાર વાત કરીશું. હવે સરકારશ્રી એ તમારી જમીન જે છે તો એ બે શરતોના માધ્યમથી થાય છે. એક છે જૂની શરત અને બીજી જે છે નવી શરત. તો કઈ શરતથી સરકારશ્રી તમારી જમીન થઈ હોય તો તમારે પ્રોસેસ ન કરવી જોઈએ અને કઈ શરતથી તમારી જમીન સરકારશ્રી થઈ હોય તો પ્રોસેસ કરવી જોઈએ, અને પ્રોસેસ કરવી જોઈએ તો એ પ્રોસેસ કેવી રીતે કરવી, અરજી કેવી રીતે કરવી, ત્યાર પછી એના ડોક્યુમેન્ટ શું શું જોશે, અરજી તમારે ક્યાં કરવી, લગભગ A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીએ મિત્રો કે ભાઈ સરકારશ્રી થયેલી જમીન ફરીથી રિગ્રેટ અથવા તો નામે કેવી રીતે કરવી. તો સરકારશ્રી જમીનમાં બે રીતે તમારી જમીન થયેલી હોય, એક તો છે નવી શરત અને એક છે જૂની શરત. હવે નવી શરત અને જૂની શરત શું કહેવાય એના વિશે પણ આપણે વાત કરીએ. પરંતુ જો તમારી જમીન જે છે નવી શરતે શ્રી સરકાર થઈ હોય તો તે પાછી મળી શકે નહીં, એના માટે પ્રયત્ન પણ તમારે ન કરવો જોઈએ અને એના માટે પ્રયત્ન જે છે કરવો જોઈએ, બરાબર. તો એ અમુક એના ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયા શું છે એના વિશે આપણે આગળ વાત કરીશું આપણે. પરંતુ જૂની શરત શું છે અને નવી શરત શું છે એના વિશે વાત કરીએ આપણે. તો નવી શરત એટલે કે ગણોત હકના હુકમથી મળેલી હોય, જેને જમીન આપણે આ પ્રતિબદ્ધતા સત્તા પ્રકારની જમીન કહીએ છીએ, જે સરકારે જે તે સમયે બહુ ઓછા ભાવમાં અથવા તો મફતમાં 1954-55ની અંદર આપેલી હોય, તો આ જમીન જે છે એ જૂની શરતની જમીન કહી શકાય, નવી શરતની જમીન કહી શકાય છે. અને આ જમીન જે છે તમે વેચવી હોય તો તમે કલેક્ટરનો હુકમ હોવો જોઈએ, એની મંજૂરી હોવી જોઈએ, તો જ તમે વેચી શકો છો. બાકી એ જમીનને તમે વેચી ન શકો, એને ફક્ત તમે એનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ મિત્રો આપણે કે ભાઈ જૂની શરત કોને કહેવાય, જૂની શરતની જમીન એટલે શું? તો જૂની શરત એટલે ઉત્તરોત્તર વારસામાં જે મળેલી હોય, જે બાપદાદા વખતની જે જમીન મળતી હોય, 1954-55માં જે આપણે મતલબ ભારતના ભાગલા પડ્યા 1948-47ની અંદર, અને ત્યાર પછી જે જમીનો મળી છે તો એ વારસાગત જમીન છે અને એ જૂની શરતની જમીન કહી શકાય છે. તો એને તમારે વેચવી હોય તો તમારે એની કોઈની પરમિશન લેવી ન પડે, ભાગલા પડવા હોય તો પરમિશન લેવી નથી પડતી, અથવા તો તે જમીન જે છે એ ખેતીની જમીનને તમારે કોમર્શિયલ કરવી હોય તો પણ તમારે એની કોઈની પરમિશન લેવી પડતી નથી. તો આ જૂની શરત અને નવી શરતની જમીન તમને ખ્યાલ પડી ગયો છે મિત્રો. હવે વાત કરીએ મિત્રો કે ભાઈ નવી શરતની જો જમીન તમારી સરકારશ્રી થઈ ગઈ હોય, મતલબ કે થવાની હોય, એવા સંજોગોમાં કેવા સંજોગોમાં તમે મતલબ અરજી કરી શકો છો કે જો તમને ફક્ત નોટિસ મળી હોય તો અપીલ કરવાનો સમય હોય, 7/12ની અંદર સરકારશ્રીનું નામ ના આવ્યું હોય અથવા તો સરકારશ્રીનું નામ પણ કદાચ આવી ગયું હોય પરંતુ અપીલ કરવાનો મતલબ કે અરજી સામે અરજી એના વિરોધમાં અરજી કરવાનો તમારી પાસે સમય હોય તો તમે નવી શરત મુજબ જે છે સિવિલ કોર્ટની અંદર જઈ શકો છો. બાકી તમે નવી શરત પ્રમાણે જો સરકારશ્રી થઈ હોય તો તમે અરજી ના કરી શકો, જઈ પણ ના શકો. મતલબ કે 20-30 વર્ષ જૂની જમીન હોય તો એ સરકારશ્રી નવી શરત પ્રમાણે જો થઈ હોય તો એમાં તમારે પાછી મળી શકે નહીં.
હવે વાત કરીએ જૂની શરતથી, મતલબ કે તમારી બાપ દાદાની જમીન જે છે એ કોઈના કોઈ કારણોસર, મતલબ કે શરત ભંગને લીધે અથવા તો કોઈ ભૂલના લીધે સરકારશ્રી થઈ ગઈ હોય તો તેવા સંજોગોની અંદર તમે શું કરી શકો છો? તેવા સંજોગોની અંદર તમે રેવન્યુ કોર્ટની અંદર તમે અરજી કરી શકો છો. પિતા હયાત ના હોય તો તમે વારસદાર તરીકે પણ તમે અરજી કરી શકો છો. તો અરજી કરવા માટે તમારે સૌપ્રથમ શું કરવું પડે? સૌપ્રથમ તમારે જેટલી પણ જંત્રી હોય એની 100% તમારે જંત્રી ભરવી પડે. ત્યારબાદ તમારે પ્રાંતમાં, જિલ્લામાં તમે અરજી કરી શકો છો. મતલબ પ્રાંતમાં તમે રેવન્યુ કોર્ટમાં અરજી કરી શકો છો. જ્યાંથી તમારું જજમેન્ટ આવ્યું હોય ત્યાં તમે સૌપ્રથમ અરજી કરવાની રહેશે. જજમેન્ટની નકલ ના હોય તમારી પાસે તો તમારી જજમેન્ટની નકલ જે છે એ પ્રાંતમાંથી તમને મળી જશે. રેવન્યુ કોર્ટમાં આજુબાજુમાં તમે તપાસ કરશો તો તમને ત્યાંથી અરજી મળી શકશે. હવે મિત્રો, અરજી કેવી રીતે કરવી એ સૌથી મહત્વની વસ્તુ છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમે જેટલી ચોકસાઈથી અરજી કરશો એટલી જ તમારા તરફેણમાં નિર્ણય આવી શકે છે. કારણ કે આ જે નવી શરત જૂની શરત પ્રમાણે તમારા બાપદાદાની જમીન હોય તો એમાં ચાન્સીસ જે છે તમારા વધી જતા હોય છે, પરંતુ એમાં તમારી અરજી જે છે એ સૌથી વધુ જે છે ડિપેન્ડ રાખે છે. અરજી જે છે કેવી રીતે કરવી એની વિશે હું તમને જણાવી દઉં થોડી વિસ્તૃતમાં. તો સૌપ્રથમ તમારું નામ લખવાનું વ્યવસ્થિત, ત્યારબાદ કેસની હિસ્ટ્રી તમારે લખવાની કે ભાઈ કયા કારણોસર, મતલબ કેસની હિસ્ટ્રી એટલે કે કેસના જમીન રેવન્યુ રિલેટેડ હિસ્ટ્રી, હકીકત, મતલબ કે કયા કારણોસર સરકારશ્રી થઈ છે, કોઈ ભૂલના લીધે અથવા તો કોઈ પણ ભંગના લીધે, કાયદાનો ભંગ થતો હોય એવી રીતના એ બધી વસ્તુ તમારે લખવાની છે. ત્યાર પછી શું બીના બનેલી છે એ લખવાનું છે તમારે, કયા કારણોસર જમીન સરકારશ્રી થઈ એ લખો અને રહેમ રાહની અરજી વિગત તમારી રીતે તમે લખો એક પેજની અંદર. આટલી વસ્તુ કરવાની છે અને ત્યાર પછી એની સાથે ડોક્યુમેન્ટ તમારે જોડવાના છે. આ પ્રમાણે તમારે અરજી કરવાની છે અને પ્રાંતમાં રેવન્યુ કોર્ટમાં તમારે અરજી દાખલ કરવાની છે. હવે રેવન્યુ કોર્ટની અંદર તમે અરજી દાખલ કરશો મિત્રો, તો તમારે એમાં બહુ ઝાઝો ખર્ચો નહીં આવે, 1000, 1500 અથવા તો 2000 રૂપિયાનો ખર્ચો આવે છે. એટલા માટે રેવન્યુ કોર્ટ જે છે એ સૌથી બેસ્ટ છે ખેડૂતો માટે, પરંતુ સિવિલ કોર્ટની અંદર તમારે ના જવું જોઈએ, કારણ કે એ ખર્ચો એમાં વધી શકે છે. એટલે રેવન્યુ કોર્ટની અંદર તમે અરજી કરી શકો છો. પરંતુ અરજી કરતા પહેલા પણ તમારે એક વસ્તુ જે છે એ જાણી લેવી જોઈએ કે ભાઈ આપણી જમીન જે છે શ્રી સરકાર કયા કારણોસર થઈ છે. શ્રી સરકાર થઈ હોય તો તેનું ચોક્કસ કારણ હોય, તમને નોટિસ મળી હોય એમાં લખેલું હોય કયા કાયદાનો ભંગ થયો છે અથવા તો કેવી રીતે ભંગ થયો છે અને જે કાયદા હેઠળ નોટિસ મળી છે તો તે કાયદાની જોગવાઈ શું છે, એ તમામ વસ્તુ તમારે જાણી લેવી જરૂરી છે. પરંતુ તમારી જમીન શ્રી સરકાર થઈ હોય અને તેનો કોમન કોઈ પણ મતલબ કે જવાબ ન કહી શકાય કે ભાઈ આ એક જ માધ્યમથી તમારી શ્રી સરકાર થઈ હોય, એના અલગ અલગ કારણ હોય અને અલગ અલગ કાયદાઓ હોય, તો એ કાયદાઓ જે છે એ જાણી લેવા જરૂરી છે. નોટિસ અથવા તો તેમનો હુકમ તમારે ધ્યાને લેવો જોઈએ અને ત્યાર પછી જ રીગ્રાન્ટની અરજી તમારે કેવી રીતે કરવી એ આપણને ખ્યાલ પડે.
સામાન્ય રીતે તમારી અરજી સરકારશ્રી થઈ હોય તો સૌ પ્રથમ તમારે રેવન્યુ કોર્ટની અંદર તમારે અપીલ કરવી જોઈએ, બરાબર? રેવન્યુ કોર્ટ કે કલેક્ટર, તમારે પ્રશ્ન એ થતો હશે મિત્રો કે ભાઈ, હવે રેવન્યુ કોર્ટ કે કલેક્ટર શ્રીના આદેશના હુકમને સિવિલ કોર્ટ માન્ય રાખે કે ન માન્ય રાખે? તો સામાન્ય રીતે આપણે વાત કરીએ મિત્રો, તો જે રેવન્યુ કોર્ટ છે એ પણ એક કાયદાકીય હુકમ છે, સાથે કલેક્ટરનો હુકમ પણ સિવિલ કોર્ટ માન્ય રાખે છે. પરંતુ ક્યારે માન્ય રાખે કે ભાઈ એના વિરોધની અંદર કોઈ પુરાવા ન હોય તો માન્ય રાખે. તમારા જમીનના વિરોધની અંદર કોઈ પુરાવા હોય, કોઈ સામે પાર્ટી હોય અને એમ કહે કે ભાઈ આ જમીન જે છે એ મારા નામે છે, તો પછી માન્ય ન રાખે, તો પછી આગળ જે પણ પ્રોસેસ હોય એ તમને કે બરોબર. પરંતુ કોઈ પણ પુરાવા ન હોય વિરોધની અંદર તો રેવન્યુ કોર્ટ અને કલેક્ટરના હુકમ જે છે એ સિવિલ કોર્ટ જે છે માન્ય રાખે અને તમારા પક્ષની અંદર એ નિર્ણય જઈ શકે છે. પરંતુ બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે કોઈ પણ અરજી તમે કરતા પહેલા તમારે એક સારો કોઈ વકીલ હોય તો એની તમારે મુલાકાત લઈ લેવી જોઈએ અને ત્યાર પછી એ રસ્તે જે પ્રમાણે કહે એ પ્રમાણે તમારે આગળ ચાલવું જોઈએ. કારણ કે એમાં કેવી રીતે તમારી અરજી જે છે, કેવી રીતના કાયદાનો ભંગ થયો છે, તો એ આપણા કરતા વકીલ જે છે એને વધારે ખબર હોય તો એને તમે બતાવશો તો ખ્યાલ પડશે કે ભાઈ આમાં અરજી કરા જેવી છે કે કરા જેવી નથી. ત્યાર પછી તમે આગળ વધશો તો તમને સારું રિઝલ્ટ મળશે અને વહેલા રિઝલ્ટ મળશે. તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.